વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ભ્રષ્ટાચારની ફરિયાદને આધારે ATDO Damor, ASO Hemang Patel અને ટેકનિકલ ધર્મેન્દ્રસિંહ બારૈયા દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી, તો જાગૃત નાગરિકની અરજીએ તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ગ્રામ પંચાયતની બિલ્ડિંગ, મુખ્ય આરસીસી રોડ, સ્મશાન માર્ગ, ગટર લાઇન તથા હેડપંપ સહિતના અનેક વિકાસ કાર્યો જર્જરિત અથવા અસ્તિત્વમાં ન હોય તેવી સ્થિતિમાં જોવા મળ્યા હતા.
જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામના વતની તરીકે અમે 6/10/2025ના રોજ ગ્રામજનો દ્વારા એક અરજી આપવામાં આવી હતી ડેસરમાં, જેનું આજ રોજ 18/11/2025ના રોજ ATDO અને એસઓ દ્વારા એની ફિલ્ડ વિઝિટ કરવામાં આવી. હવે એ ફિલ્ડ વિઝિટમાં અમે જે મુદ્દાઓ કીધા હતા, એટલે કે આરસીસી, ગટર લાઇન, હેડપંપ, બોરવેલ, સ્મશાનનું, એ દરેક મુદ્દાની એ લોકોએ ગ્રામજનોને સાથે રાખીને ફિલ્ડ વિઝિટ કરવામાં આવી, જેમાં એમને પણ જણાવ્યું આવ્યું કે ખરેખર જે પેપર પર છે અને ઓન ફિલ્ડ છે એમાં ભ્રષ્ટાચાર થયો છે દેખીતી રીતે. એટલે એમના દ્વારા જે રોજ કામ લખવામાં આવ્યું એમાં સંતોષકારક જવાબ લખવામાં આવ્યો છે. એટલે હવે અમારે એ જ આશા છે કે આગળ જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવે અધિકારીઓ દ્વારા, એ ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં થાય અને ગ્રામજનોના પક્ષમાં હોય એવી અમારા આશા છે.